પોલીસ સ્ટેશન અમે ગયા ને બહાર તો સીધા પીઆઈ સાહેબ એને અમને શું ભાઈ, તમારું શું મીટર છે એવું કશું પૂછ્યું નહીં. સીધા અંદર ખેંચી લઈ ગયા અને મોડા પર ને મોડા પર મારવા લાગ્યા. સાહેબ એમ કે તો મોડા પર જ મારે. સાહેબ કે કે નહીં કે એના પહેલાં મારે. પાછા જેલમાં પૂરી દીધા. પાછા એક એક કરીને એને બહુ માર્યા. મને તો એને ચાર જણાએ પકડેલો. મેં સાહેબને પૂછ્યું, સાહેબ, મારી શું ગલતી છે એમ કહેવા જાઉં ને તો મને ગમે એ રીતે ચાર જણા હતા ને મોડા પર ને મોડા પર ને ગમે રીતે ફેટ મારે. પછી સાહેબ સાહેબ એમ કરીને કહેવા જાઉં ને પછી ચાર જણાએ મને પકડ્યો. એક અહીંયા પગ મૂક્યો, એક અહીંયા ગરદનમાં પગ મૂકેલો, બે જણા અહીંયા પકડેલો. અને તે સાહેબ એને પેલું ચાબુક નહીં આવતું, પેલું ઘંટીનું પટ્ટો જેવું, એનાથી તળિયામાં બહુ માર્યો, ચલાતું નહોતું, બહુ ખરાબ. અહીં તો હજુ ખાવાનું બી હરખી રીતે ઉતરતું નહીં. આજે બી ખાલી 4 દાડા થયા, એક રોટલી ખાધી મેં.
પછી તમને બીજા દિવસે બીજા દિવસે 5 તારીખે દવાખાને લઈ ગયા હતા?
હા. નહોતા દવાખાને લઈ ગયા. એ તો પાછા એને આખો દાડા રહ્યા. પેલા ભાઈને અચાનક ચક્કર આવી ગઈ ને એટલે પછી પેલા ભાઈ આવીને અચાનક પેલું લોકઅપ ખોલાવીને લઈ ગયા. પાછું મને એવું થયું ને ત્યારે મમ્મી લોકો આવીને લઈ ગયા. બાકી તો કઈ પૂછતા બી નથી, તો ચા બી નથી પીવા દેતા. પેલી પીએસઆઈ હતી ને એ રે, એ તો મારા મમ્મી લોકો ખાવાનું આપવા આવેલા. આખો દાડો કામ કરીને આવેલા, ભૂખા જ હતા. સાંજે ખાવાનું નહોતું આપ્યું, રિટર્ન કરી મૂકેલા. ચા આપવા આવે તો બી ચા નહીં પીવા દે.
ચા લઈને ત્યાં સુધી આવેલા તો એ લોકો ચા નહીં આપતા. એ જો મેડમ હતી ને એ મેડમ તો
પછી તમે પોલીસ સ્ટેશન ગયા તો શું થયું?
ગયેલા હું પોલીસ સ્ટેશન में હાથી મને માંડોલીને ગયેલી, મને મિયા ના દેતી હન પોયરો હોય તો પડી રહેલો ટાકો જો ઉઠીને બહુ લોબીને તે की હાલત ખરાબ હતી, મન મિલા ના દેતી તે પૈસા ગાછી કયા થી તી મન મિલા ના દે તો પોયરલે. હા, ત્યાં કુમા પોયરલ કઈ વે જો ત્યાં મું દૌડ ગઈ, મારી રોડા લગી આ ત્યાં ખોલી ત્યાં મું દવાખાના લઈ જા તા ત્યાં જ ગાડી કાઢી ત્યાં અને મા પોયરલ હતી ગાડી ટાકીને દવાખાના લઈ ગઈ.
તમે દવાખાને લઈ ગયા?
હા, લઈ ગયેલા મારે.
હા નિરંજનભાઈ, શું ઘટના બની છે અને શા માટે તમે રાજપીપળા સિવિલ હોસ્પિટલ પર આવ્યા છો?
નર્મદા જિલ્લાના સાગબારા તાલુકામાં 4 તારીખે સાંજે સાગબારા ચોકડી ખાતે નરેન્દ્રભાઈ તેમજ ઇનેશભાઈ એ ત્રણ ચાર જણ ત્યાં ગાડી નહીં જેવી બોલાબોલી એટલે મજાક મસ્તી ચાલી રહી હતી. એ દરમિયાન એ પોલીસ સ્ટેશનમાં પોતાની રજૂઆત કરવા ગયા બંને પક્ષો દ્વારા, પણ એમની રજૂઆતમાં કોઈ પણ જાતનો સામ સામે ફરિયાદ કે કોઈ આક્ષેપબાજી કરી નથી અને પોલીસ દ્વારા એમને ખોટી રીતે ત્યાં પોલીસ સ્ટેશનમાં એ બંને પક્ષોને ત્યાં ગાડી એમને જેલમાં પૂરી દેવામાં આવ્યા અને ત્યારબાદ આ બંને પક્ષના લોકોને પોલીસ દ્વારા એમને 9:30 વાગ્યાથી લઈ અને બપોરના 3 વાગ્યા સુધી એમને અંદર મૂકી રાખવામાં આવ્યા. ત્યારબાદ એમને માર મારવામાં આવ્યો છે. એમાં ગેબી માર છે, મુક્કા મુક્કી છે. તેમાં એક જે નરેન્દ્રભાઈ કરીને છે, એમને આંખના ભાગે ગંભીર ઈજા થઈ છે. હાથમાં પણ એમને પોલીસ દ્વારા મારવામાં આવ્યા છે અને પગમાં જે ચામડાનો જે પટ્ટો આવે છે એના દ્વારા એમને સપાટા મારવામાં આવ્યા છે. એવી જ રીતે ઇનેશભાઈ છે, તો ઇનેશભાઈને પણ જે મુક્કા મુક્કી અને પેટમાં ગેબી માર મારવામાં આવ્યો છે અને જે ઇનેશભાઈ છે એમને ગળાના ભાગે પીએસઆઈ દ્વારા અને જે પોલીસ કોન્સ્ટેબલ દ્વારા એમનું ગળું દબાવીને પણ એમને ખૂબ ગંભીર માર મારવામાં આવ્યો છે. એ આજે છેલ્લા 2 દિવસથી અહીંયા સિવિલ હોસ્પિટલમાં એડમિટ છે. તો આ પોલીસ દ્વારા ખૂબ જ આ એક દુઃખદ ઘટના છે અને વારંવાર આવી ઘટનાઓ પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવે છે. ભૂતકાળમાં પણ અહીંયા આમલેથા પોલીસ સ્ટેશનમાં નાવરાના જે આદિવાસી સમાજના લોકો હતા એ છોકરાઓને પણ પોલીસ દ્વારા ખોટી રીતે મારવામાં આવ્યા હતા અને ગરડેશ્વરમાં પણ ભૂતકાળમાં એક કોલેજ કરતો છોકરો એને પણ ગંભીર માર મારવામાં આવ્યો હતો. વારંવાર આવી ઘટનાઓ થતી આવે છે અને એમાં પોલીસ પર ફરિયાદો કરવામાં આવે છે, પણ તેમ છતાં પણ આ પોલીસ તંત્ર એમની પર કોઈ એક્શન લેતું નથી અને આવા વારંવાર અમારા આદિવાસી સમાજ તેમજ અન્ય સમાજો પર પોલીસ તંત્ર દ્વારા જે આ કૃત્ય કરવામાં આવે છે એ ખૂબ જ ખોટું છે. અને જો વારંવાર આવી ઘટનાઓ થશે અને જ્યાં પોલીસ કર્મચારીઓ છે એ પ્રજાના સેવક છે, પ્રજાના ટેક્સના પૈસે એમને અહીંયા પ્રજાની સેવા કરવા માટે મૂકે છે, નહીં કે એમને તાનાશાહી કરવા માટે.
આ કિસ્સામાં તમારી શું માંગ છે?
અમારી માંગ એવી છે કે આ તમામ તાલુકામાં આવી વારંવાર ઘટનાઓ પોલીસ તંત્ર દ્વારા વારંવાર થતી આવે છે. જો આવીને આવી જો ઘટનાઓ વારંવાર થશે તો એની પર અમે આવનારા દિવસોમાં પોલીસ તંત્ર પર પણ એક્શન લઈશું, દરેક સમાજને સાથે લઈને.
એવું જ આમની સાથે જ છે કોઈ, એને પણ ખબર છે કે શું બનાવ બન્યો. શું નામ?
3 દિવસ પહેલા સાગબારા તાલુકાના આદિવાસી યુવાનોને ત્યાંના પીએસઆઈ અને એમનો સ્ટાફ કોઈ નજીવી બાબતે કોઈ પણ ફરિયાદ વગર ઉચકી જાય છે અને પોલીસ સ્ટેશને એમને રૂમમાં ગોંધીને ઢોરમાર મારવામાં આવ્યો છે. એમને તાત્કાલિક સારવાર માટે સાગબારા તાલુકા સિવિલ ખાતે દાખલ કરવામાં આવ્યા અને ત્યારબાદ એમને વધુ સારવાર માટે જનરલ હોસ્પિટલ રાજપીપળા ખાતે સારવાર ખસેડવામાં આવ્યા અને આજે તે લોકો સારવાર હેઠળ છે. એ લોકોએ તારીખ 6ના રોજ પોલીસ અધિક્ષક અને કલેક્ટરશ્રીને લેખિત ફરિયાદ આપી છે કે અમારી સાથે આ ઘટના ઘટી છે, જેની તપાસ થવી જોઈએ. છતાંય આજ દિન સુધી કોઈ તપાસ થઈ નથી કે કોઈ કાર્યવાહી થઈ નથી. ત્યારે આજે અમે પોલીસ અધિક્ષક શ્રી અને કલેક્ટર શ્રી, એમના રેન્જ આઈજી અને ડીઆઈજી એમને લેખિતમાં જાણ કરી છે કે આમાં કડકમાં કડક આમાં તપાસ થવી જોઈએ અને જે પણ લોકો જવાબદાર છે એમાં કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. આ વિસ્તારમાં આદિવાસી વિરોધી માનસિકતા ધરાવતા પોલીસ અધિકારીઓ દ્વારા અવારનવાર આવા બનાવો બને છે. જે લોકો આ વિસ્તારમાં વિશ્વાસ ગુમાવી બેઠા છે, લોકો પોલીસ પર વિશ્વાસ નથી કરતી. આજે સુરક્ષા સલામતી માટે પોલીસ મૂકવામાં આવી છે, એ જ લોકો ભય પેદા કરી રહ્યા છે, એ જ લોકો ભક્ષક બની રહ્યા છે. ત્યારે અમે ક્યારે આ ચલાવવાના નથી. આમાં અમારો સમાજ ખૂબ ધ્યાનપૂર્વક જોઈ રહેલો છે, ખૂબ આક્રોશમાં છે. અમે શાંતિપ્રિય લોકો છે, સંવિધાનમાં માનનારા લોકો છે. પોલીસ અધિક્ષકને અને કલેક્ટરશ્રીને કહેવા માંગીએ છીએ કે આમાં યોગ્ય તપાસ થાય ને આ યુવાનોને ન્યાય મળવો જોઈએ. એવી જ રીતે દેવમોગરા મંદિર ખાતે દર્શનાર્થે આવનાર લોકોને પણ ડેડિયાપાડા અને સાગબારાની પોલીસ ખૂબ હેરાન કરે છે. એટલા માટે જ 2 વર્ષથી દર્શનાર્થીઓની સંખ્યામાં પણ ઘટાડો થયો છે. તો કેમ તકલીફ છે? તમે કેમ આટલું બધું પાણી લોકોને બતાવી રહ્યા છો? આટલો બધો દારૂ ટ્રકો ને ટ્રકો આવે છે, આંકડા જુગારના ધંધા તમારા પોલીસ સ્ટેશનની આજુબાજુ ચાલે છે, ત્યાં કેમ તમે તમારું પાણી નથી બતાવતા? એટલા માટે હું પોલીસને કહેવા માંગુ છું કે આમાં કડકમાં કડક કાર્યવાહી કરો, નહીં તો આવનાર દિવસોમાં અમને રસ્તા પર ઉતરવામાં મજબૂરીથી અમારે ઉતરવું પડશે અને ખૂબ મોટું આંદોલન પોલીસ સામે અમે કરીશું.